હવે જોઈએ સમાચાર વિગતવાર. ઓરિસ્સાના એક યુવક શેર માર્કેટમાં પાયમાલ થઈ ગયા બાદ રહેવા માટે ઘર અને ખાવા માટે રૂપિયા પણ નહીં હોય નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. જો કે નજીક ઉભેલા નાવિકોએ તાત્કાલિક દોડી આવી યુવકનો જીવ બચાવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો.
ઓરિસ્સાથી 3 વર્ષ પહેલા ગુજરાતમાં રોજગારીની તલાશમાં આવેલો એક યુવક ભરૂચના એક વિસ્તારમાં મકાન ભાડે રાખીને દહેજ એક કંપનીમાં જોબ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. પરંતુ તેને રાતોરાત કરોડપતિ બનવા માંગતા હોવાથી શેર બજારમાં સટ્ટામાં ટ્રેડિંગની શરૂઆત કરી હતી. પરંતુ તેની આ આદત તેને પાયમાલ બનાવી દેતા તેના માથે લાખો રૂપિયાનું દેવું થઈ ગયું હતું, જેને લીધે તે નિરાધાર બન્યો હતો. જેથી કંટાળી આજરોજ તેણે ભરૂચની નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. જોકે આ સમયે ત્યાં નજીક રહેલા માછીમારોએ નાવડી લઈને તેની પાસે પહોંચી નદીમાંથી ખેંચી બહાર કાઢી 108 માટે સારવાર અર્થે મોકલી આપી તેનો જીવ બચાવ્યો હતો. આ મામલે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સિવિલ હોસ્પિટલમાં પહોંચી યુવકના જવાબ લીધા છે. આ બાબતે સિવિલ હોસ્પિટલમાં પહોંચી મોતની છલાંગ લગાવનાર યુવક સાથે વાતચીત કરતા તેણે જણાવ્યું હતું કે શેર માર્કેટની આદતના કારણે તેના પરિવારજનોએ પણ તેને ઘરમાંથી કાઢી મૂક્યો હતો. જેથી ગુજરાત આવી અહીંયા નોકરી કરી એક મકાનમાં પીજી તરીકે રહેતો હતો, પરંતુ શેર બજારની આદતે તેને નિરાધાર બનાવી દીધો છે. આ યુવક શેર બજારમાં લાખો રૂપિયા હારી ગયો છે. કંપનીનો 32,000 પગાર પણ ઉઠાવી શેર બજારમાં લગાવતા તે પણ હારી ગયો હતો, જેના કારણે મકાન અને કંપની છોડી અંકલેશ્વરમાં આવેલી બીજી કંપનીમાં નોકરી પર હાજર થવાનો હતો, પરંતુ તેની પાસે ત્યાં જવા માટે ભાડું નહીં હોય લાગી આવતા નર્મદા નદીમાં કૂદવા પહોંચ્યો હતો, પરંતુ માછીમારોએ તેને બચાવી લીધો હતો.